ભુજમાં સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ભવાનજીભાઈ ઠક્કરની અડતાલીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી.
આજે આપણા કચ્છના પૂર્વ મહેસૂલ મંત્રી, કચ્છના લોકનેતા અને કચ્છના એક એક જણ સાથે જોડાયેલા એ જમાનામાં એવા સ્વર્ગસ્થ પ્રેમજી ભવાનજી ઠક્કર મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આજે અડતાલીસમી પુણ્યતિથિ એમની ઉજવી રહ્યા છીએ. અને મને કહેતા આનંદ એ થાય છે કે આ ટ્રસ્ટ દ્વારા સડતાલીસમું આજે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. અડતાલીસમી પુણ્યતિથિ અને સડતાલીસમું ફોર્ટી સેવન બે આજે કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રેમજીભાઈ વિશે વાત કરવા જઈએ તો સાત દિવસની સપ્તાહ બેહારવી પડે, આપણે બધા નાના પડીએ. આદરણીય સભાપજી ને બાકી બધા જયંતિભાઈ બધા વાત કરશે, પણ મને જ્યાં સુધી મારું સંભાળ છે ત્યાં સુધી પ્રેમજીભાઈ એક નાનામાં નાના કાર્યકર્તાને હંમેશાને માટે હૂંફ આપતા. એ જમાનામાં મારું ગામ રત્નાલ, રત્નાલની બાજુમાં ચરુ ગામ, અને એ ચરુ ગામમાં શિક્ષક તરીકે પ્રેમજી ભવાનજી ઠક્કર સાહેબ ત્યાં હતા. ત્યાર પછી મારા કાકા કારા કાકા પણ એ પ્રેમજી ભવાનજીના શિષ્ય હતા, એ ત્યાં ભણતા હતા. ત્યાર પછી પણ જયારે તેઓ એડવોકેટ બન્યા, ઓગણીસો એકોતેર બોતેરમાં મંત્રી શ્રી બન્યા, અને મને યાદ છે ત્યાં સુધી એક એવા નેતા હતા કે ગ્રાસરૂટના નેતા કહેવાય. ખેડૂતોની, માલધારીઓની જે કઈ ચિંતા અને જે કઈ પીડા હોય એ પ્રેમજીભાઈ હંમેશા પોતે અનુભૂતિ કરતા હતા. માત્ર પોતે અનુભવ કરે એવું નહીં, પણ એનું અમલીકરણ કઈ રીતે થાય એના આગ્રહી હતા. દાખલા કે બન્નીનું ઘાસિયા મેદાન બન્ની, તો એનું સંરક્ષણ કરવા માટે પ્રેમજીભાઈએ અનેક વર્ષો સુધી એને તપસ્યા કરી હતી. દાખલા તરીકે ખેડૂતોના વાડા, જ્યાં જ્યાં આપણે ખેડવાનું બળદ, ગાડા, ચરો, ચાર ખેડૂતનો દીકરો રાખતો હોય. હવે એ જમાનામાં રાજાશાહી પછી જયારે જે કોઈ સરકારો આવી ત્યારે ખેડૂતોને હેરાન કરતા. અને સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ જયારે મહેસૂલ મંત્રી હતા ત્યારે એમને ધ્યાન ઉપર કચ્છના લોકોએ, માલધારીઓએ, ખેડૂતોએ એના ધ્યાન ઉપર ક્યાંક મૂક્યું કે સાહેબ, અમારે જો અગર આ વાળા રેગ્યુલર થઈ જાય તો અમારું માલ ઢોર, અમારું ચરો ચાર અમે રાખી શકીએ અને અમારું ખૂબ સારું રહે.
એ મને યાદ છે, સ્વરૂપ સમરણ છે. એ વખતે પ્રેમજીભાઈ સરકારમાં આદેશો કરી અને એનું અમલીકરણ પણ એ વખતે કરાવ્યું હતું. ત્યાર પછી ફરી પાછો એ યોજના બંધ થઈ ગઈ. ફરી પાછો કુદરતને કરવા ને ઓગણીસો ને પંચાણુંમાં હું ધારાસભ્ય બન્યો વિધાનસભામાં. ત્યારે કેશુભાઈની સરકાર જ્યારે આવી ત્યારે પણ મેં આ મુદ્દો વિધાનસભામાં ઉપાડ્યો હતો કે સ્વર્ગસ્થ પ્રેમજીભાઈએ બે હજાર ઓગણીસો બોતેરમાં જે આ વાળા રેગ્યુલાઇઝ કરવાનો જે મુદ્દો લીધો હતો એ અત્યારે પુનઃજીવિત કરવા માટે કરવો જોઈએ અને સરકારે એને પુનઃજીવિત કરી અને લાખો લોકોને આનો લાભ મળ્યો છે. આ નેતા હતા આપણે. એવા પ્રેમજીભાઈ માટે સડતાલીસ સડતાલીસ વર્ષથી આદરણીય શંકરભાઈ જેવા આગેવાનો એનું કાર્યક્રમનું આયોજન કરે છે. આજે મારો પણ સદભાગ્ય છે, મારે અન્ય કાર્યક્રમો હતા, સાંજે જ મારે બરોડા પહોંચવાનું છે, પણ પ્રેમજીભાઈ માટે સ્વાભાવિક રીતે એના માટે ઘણા બધા અમારા ઉપર ઋણ છે. આહિર સમાજ ઉપર પણ છે, આ કચ્છ પંથક ઉપર પણ છે, ખેડૂતો ઉપર પણ છે. એટલે એનું ક્યાંક રૂપિયામાં એક પૈસો પણ અગર જો ઋણ ઉતારી શકીએ તો આપણી જાતને આપણે ધન્ય સમજીએ. એવા સ્વર્ગસ્થ પ્રેમજીભાઈની ચરણોમાં કોટી કોટી વંદન સાથે આદરણીય શંકરભાઈ અને અમારો મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટને I really congratulation. Thank you.
સુર સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધેશ્ચ પત્ની કમલ આસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. આજનો અવસર ખરેખર અનન્ય અને અદ્ભુત એટલા માટે છે કે ચારે બાજુ આપણે જોઈએ છીએ કે પ્રકૃતિ પણ પોતાનું જે વાત ઓલું આખું વાતાવરણ છે એ બદલી રહી છે. આજે જ મેં છાપામાં વાંચ્યું કે માવઠાની આગાહી છે અને એની વચ્ચે તડકો આપણે જોઈ રહ્યા છીએ. તો આ સ્થિતિ છે કે નમ ઝમી પર દોડને કી જબ કભી ખ્વાહિશ હુઈ તો આંખ સૂરજને દિખાઈ ઓર ધૂપ કી બારિશ હુઈ. તો આવી પરિસ્થિતિ જ્યારે કચ્છમાં પણ પ્રવર્તતી હોય, એટલે કે કચ્છ હંમેશા આપદાઓનું લીલાભૂમિ રહી છે, એ વખતે એવા નેતાને વિશેષ રૂપે યાદ કરવા જોઈએ કે જેમણે લોકોની સુખ દુઃખમાં ભાગ લીધો અને જેવી રીતે વાસણભાઈ કહે છે એવી રીતે એ તૃણમૂલના નેતા હતા, એટલે કે નાનામાં નાના માણસની સાથે એ પોતાનાપણું દાખવીને એના એના પ્રતિનિધિ તરીકે ઊભા રહેતા. અને એ ખરેખર એક અદ્ભુત વસ્તુ છે કે એમણે જે કંઈ પ્રેરણા આપી છે એ એ હંમેશા ચિરંતન રહેશે. આ સંદર્ભમાં હું આપને એક વાત વિશેષ રૂપે કહેવા ઈચ્છીશ કે જ્યારે આટલી બધી અનસર્ટેનિટી હોય, અનીસ દમ કા ભરોસા નહીં ઠહેર જાઓ, ચિરાગ લે કે કહાં સામને હવા કે ચલે, તો જ્યારે એક પળનો પણ આપણે વિશ્વાસ ન કરી શકતા હોઈએ એવી પરિસ્થિતિમાં સચદે પરિવારે આટલા આટલા સુડતાલીસ વર્ષો સુધી આ જે શ્રદ્ધાની નિષ્કંપ જ્યોત જાગતી રાખી છે એ મને લાગે છે કે કચ્છમાં નહીં, ભારત આખામાં પોતાની અંદર એક ઇતિહાસ રીતે નોંધાવી જોઈએ. અને એમણે જે આ કર્યું છે એ ફક્ત એક કોઈ નાનકડું પ્રવચન થઈ જાય કે વાત પૂરી થઈ જાય એવું નથી. વર્ષભર એના સેવાના કાર્યો એમણે જીવતા જાગતા રાખ્યા છે, લોકો માટે સ્કોલરશીપ્સ આપી છે. અને એ ગાંધી વિચારધારા હોય કે બીજી જે કંઈ છે પ્રવૃત્તિઓ, સંસ્કૃતની હોય કે હિન્દીની હોય કે આ બધી પ્રવૃત્તિઓ, એમાં નિરંતર એમનું યોગદાન રહ્યું છે. તો એ યોગદાન કરવાની સાથે જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ, મને લાગે છે કે પ્રેમજીભાઈનું ચરિત્ર જ્યારે જ્યારે યાદ કરવામાં આવશે ત્યારે ત્યારે આપણને એ હંમેશા યાદ રહેશે કે દાખલા તરીકે હમણાં થોડા વખત પહેલા ભુજિયા ડુંગર ઉપર એક સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો. ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં પાંજી અસ્મિતા જો ઉત્સવ એમ નામની એ વાત થઈ. તો એ વખતે મારા મનની અંદર ઉડીને એ આવે કે ઓગણીસો બોતેરમાં જ્યારે કચ્છી ભાષા વિકાસ સમિતિની રચના થઈ ત્યારે તુલસીદાસ શેઠ સાહેબે એનું પ્રમુખ પદ સ્વીકાર્યું હતું, પરંતુ એ તોતેરમાં થયું ને એ ચુમ્મોતેરમાં તો જતા રહ્યા. અને ત્યાર પછી દુલેરાય કારાણી સાહેબ અને પ્રતાપરાય એ બંને જણા ગયા અમદાવાદ અને એ એમને મળ્યા અને પ્રેમજીભાઈને રિક્વેસ્ટ કરી અને પ્રેમજીભાઈએ આ વાત સ્વીકારી અને સ્વીકારી એટલું જ નહીં, પોતે એના માટે તત્પર થયા, પરંતુ કુદરતે આપણી પાસેથી એમને પણ લઈ લીધા. એ રીતે કચ્છી ભાષા વિકાસ સમિતિનું જાણે કે છત્ર જ ઉડી ગયું હોય એ જાતની જે વસ્તુ છે એ આપણને નિરંતર આપણા હૃદયમાં રમ્યા કરે. તો આવા આપણા લોકનેતા જેને અહીંની ભાષા પ્રત્યે પણ પ્રેમ હોય, કારાણી સાહેબ તો એવું લખે કે પ્રેમજીભાઈ એ ભલે રાજકારણમાં ગયા અને ત્યાંથી ધીમે ધીમે નેતા તરફ આગળ વધ્યા, પરંતુ એમનામાં એક કવિ છુપાઈને રહેલો હતો. અને એ કવિ જ્યારે જ્યારે તેઓ કોઈ સાહિત્યના સમારોહમાં બોલવા ઊભા થતા ત્યારે ત્યારે આ કવિ સોળે કળાએ ખીલી ઉઠતો. એમાં પણ વિશેષ રૂપે જ્યારે તેઓ રાઘવની વાણી યાદ કરતા ત્યારે ત્યારે લોકો એમાં મશગુલ થઈ જતા. એટલું જ નહીં, જ્યારે જ્યારે શાહ ભિટાઈના ભેટ શાહ ભિટાઈના ભેટ એમના મોઢે સાંભળીએ ત્યારે આપણને એમ લાગે કે આ ખરેખર કવિ જીવ છે, એક સાહિત્યનો આત્મા છે. એમ એક નિર્મળ હૃદયી જીવ જે હંમેશા નાનામાં નાના માણસ સાથે પલાઠી વાળીને બેસી શકે. એટલું જ નહીં, આપણા રાજ્યને રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય ક્ષરે જ્યારે કોઈ નેતૃત્વ પૂરું પડવાની વાત આવે તો એને આગળ વધારનારાઓનું નેતૃત્વ કરી શકે પ્રેમજીભાઈ એવા લોકોમાંથી એક હતા અને એમની ખોટ આપણને નિરંતર રહેશે. છતાં હું આજે એમની પાછળ બેઠો છું, મારી પુઠિયા મુજી પુઠિયાની જે પોઠ બરોકી ઊભી હે, તો હું એમને એટલું જ કહીશ કે ભાઈ, ભલા ભવે ન વિસરે નગુણા નચડે ચિત્ત, અગિયા ઓની જો ઓઠીંગો ને પુઠિયા ચોબંધ ભેત, હેડા મારું કિત લજે નતા હેન લોક મેં. તો આવા વિરલ વિભૂતિને યાદ કરવાનું, નિરંતર એમની જે પ્રતિભા છે એમાંથી પ્રેરણા લેવાનું. આબાળ વૃદ્ધ મહિલાઓ હોય કે વૃદ્ધો હોય કે માલધારી હોય કે whosoever he may be કે શી મે બી, પરંતુ એ નિરંતર પ્રેરણાનો સ્ત્રોત છે અને આ જે ગંગા છે એ નિરંતર વહેતી રહે એવી સદભાવના સાથે પુનઃ પુનઃ એમના ચરણોમાં જ્યારે જ્યારે હું પ્રાર્થના કરું છું ત્યારે ત્યારે મારા મનમાં આ એક નાનકડો શ્લોક રમતો હોય છે.
કે ઓમ અદાધિ નિધનો દેવ, ઓમ અનાધિ નિધનો દેવ, શંખ ચક્ર ગદાધર, અક્ષય પુંડરીકાક્ષ, પિતૃમોક્ષ પ્રદો ભવ. નમન.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.